બારડોલીના અકોટી ગામમાં ચોંકાવનારા બનાવ સામે આવ્યો છે, જે ગામમાં કેરી ચોરીના આરોપમાં એક વ્યક્તિની નૃશંસ હત્યા કરવામાં આવી છે. મૂળ ઉત્તર પ્રદેશના 48 વર્ષીય સુરેશ રામ મનોરથ વર્માને પાંચ શખ્સોએ આંબાના વૃક્ષ સાથે બાંધીને માર માર્યો હતો. આરોપીઓએ તેની પાસેથી 50,000ની માંગણી પણ કરી હતી.
બારડોલીના અકોટી ગામે આંબાવાડીમાંથી કેરી ચોરી કર્યાની શંકા સાથે મૂળ ઉત્તર પ્રદેશના સુરેશ વર્મા નામના વ્યક્તિને પાંચ શખ્સોએ ઝાડ સાથે બાંધી માર માર્યો હતો. તેને વૃક્ષ સાથે બાંધી રાખી 50,000ની માંગણી કરી હતી. આ દરમિયાન મારને કારણે સુરેશનું મોત નીપજતા આરોપીઓએ તેના મૃતદેહને ગાડીમાં ભરી લઈ જઈને શામપુરા નહેરમાં ફેંકી દીધો હતો. આ ઘટનાને પગલે હરકતમાં આવેલી પોલીસે પાંચ સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો. અકોટી ગામે આવેલી ખેડૂત રાકેશભાઈ કાંતિલાલ પટેલની આંબાવાડીમાં કેરીનો ધંધો કરવા રોકાયેલા છ વેપારીઓ પૈકીના 48 વર્ષીય સુરેશ રામ મનોરથ વર્મા મૂળ ઉત્તર પ્રદેશના હનુમાનગંજ તાલુકાના જુડારા ગામનો રહેવાસી છે. સુરેશ રામ મનોરથ વર્માએ વાડીમાંથી કેરી ચોરી બારોબાર વેચી મારી હોવાનો આક્ષેપ કરાયો હતો. અકોટી ગામની આંબાવાડીમાં કેરીની ચોરીના મામલે પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આશફાક અબ્દુલ રઈફ રાયન, જે બારડોલીના અહેસાન પાર્કમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી છે. મોહમ્મદ ઉમર ઝિયાઉદ્દીન મનિહાર રાયમ ગામ બારડોલી તાલુકામાં ઈશ્વર નરોત્તમ પટેલની વાડીમાં રહે છે અને મૂળ સુલતાનપુર જિલ્લાની બહેતીનો રહેવાસી છે. યાકુબ અબ્દુલ ગફાર રાયમ ગામનો નિવાસી અને મૂળ ફતેપુરનો રહેવાસી. વિનોદકુમાર ફૂલચંદ અગરવાલ રાયમ ગામમાં જ રહે છે અને મૂળ નગર પંચાલી કોપરીપુર ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને દશરથ ચુનીલાલ મૌર્ય હાલ રાયમ ગામમાં રહે છે અને મૂળ બહેતી ઉત્તર પ્રદેશના રહેવાસી છે. આ જ વાડીમાં રોકાયેલા બારડોલીના અહેસાન પાર્કમાં રહેતા અને મૂળ યુપીના આશફાક અબ્દુલ રઉફ રાયન, મોહમ્મદ ઉમર ઝિયાઉદ્દીન મનિહાર, યાકુબ અબ્દુલ ગફાર, વિનોદકુમાર ફૂલચંદ અગરવાલ અને દશરથ ચુનીલાલ મૌર્યએ તકરાર કરી હતી, જેમાં અશફાક રાયન, વિનોદ અગ્રવાલ, મોહમ્મદ ઉમીર મનિહાર, દશરથ મૌર્ય અને યાકુબ અબ્દુલ ગફારે સુરેશ વર્માને માર મારીને અધમુઓ કરીને વાડીમાં જ આંબાના વૃક્ષ સાથે બાંધી રાખીને 50,000ની માંગણી કરી હતી. આ પાંચેય લોકોએ સુરેશ વર્માને એટલો માર માર્યો કે ઝાડ સાથે બાંધેલી હાલતમાં જ તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ પાંચેય આરોપીઓએ સુરેશના મૃતદેહને ગાડીમાં ભરી જઈને શામપુરા ગામેથી પસાર થતી નહેરમાં ફેંકી દીધો હતો. જોકે બીજી તરફ સુરેશ વર્માના પુત્ર સુરજ વર્માએ પિતાની તપાસ કરતા તેને સમગ્ર ઘટનાની જાણકારી મળી હતી, જે બાદ તેમણે પોલીસ ફરિયાદ કરતા ગુનો દાખલ થયો હતો, જેમાં પાંચ આરોપીની ધરપકડ કરાઈ છે, જે આજે સાંજે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવામાં આવશે.
Bardoli ग्राम्य पुलिस स्टेशन में एक मर्डर का गुना दाखिल हुआ है। हकीकत उसमें यह है कि Bardoli ग्राम्य का जो akoti गांव है, वहाँ पे जो आम है उसकी खेती होती है, तो आम की खेती में इजारा रखा हुआ था उत्तर प्रदेश के दो आदमियों ने। उसमें मजदूर भी वहां से लाए थे। मरनार है वो राम मनोरथ करके, वो भी उत्तर प्रदेश के हैं, 48 साल की उनकी उम्र है। तो ये लोगों को शक था कि ये राम मनोरथ अपनी केरियां चुराता है और अपन जान के बाहर बेच देता है। उसी शक के आधार पे राम मोहन को उन लोगों ने इनकी पिटाई की।
પોલીસે કોલ ડિટેલ્સ ટ્રેસ કરતા માહિતી મળી કે આરોપીઓએ મૃતકના પત્નીને કોલ કરીને 50,000ની માંગણી કરી હતી, જેની અમને શંકા જતાં તપાસ કરતા ખુલાસા થયા છે, જેમાં આરોપીની વિગતો મળી, જે વિગતના આધારે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આકરી પૂછપરછમાં આરોપીએ ગુનો કબૂલ્યો છે. અમે આગળની તપાસ હાથ ધરી છે.